લા આજ તો યાર બહુ ઘણું બધું મંદી હાલે હે. આજ તો કાક ધંધો થાય તો સારું હે. એ માં માતેડી ધંધો કરવા દેજો, કાક પાંચ પચીસ રૂપિયા મળે, કમાવું, મા બાપને ખવડાવું. જય માતાજી, જય માતાજી.
ક્યાં ગયા ભાઈ? કોઈ દેખાતું નહીં દુકાનમાં.
એલા એ ભૂંડો, શું કામ હતું? બોલો ને ભૂંડો.
હા રિયા, તમે ક્યાં હતા?
હા, દેખાતા જ નથી.
દેખાતા નતા તમે.
એલા હું તો ઊભો તો અહીંયા, તમને દેખાતું નથી?
તો ઊભા થાવ તો દેખાય ને.
હા હા હા, તમે દેખાતા જ નથી.
આ ઊભો જ છું ભૂંડો, શું લેવું તું?
તમારી હાઈટ જ આવડી છે.
બોલો ને ભૂંડો, શું લેવું તું?
અ
વસ્તુ લેવી હતી.
હા બોલો બોલો, શું જોઈએ છે બોલો.
શું આ સિંગ ભૈયાનું?
પડીકું
એના દસ રૂપિયા.
દસ.
હરાજીના છે, પાંચ રૂપિયા લખ્યા છે.
હા,
એટલે અમે હાઈવે ઉપર વેચીએ તો દસ રૂપિયા થાય ભૂંડો.
દસ રૂપિયા, પાંચ રૂપિયા ને?
પાંચ રૂપિયા જ લખ્યા છે આમાં.
સારું, સાત રૂપિયા આપો, લાવો લાવો ને અમારા એક
ના ના ના,
બાકીમાં લેવાનું છે.
બાકીમાં ના મળે યાર.
બાકી મળે ખાતું હલાડો ના મળું.
લે, બાકીમાં જ લેવાનું છે.
કેદી પૈસા આપી જશો?
કાલ કાલ પાછા.
કાલ કાલક વાળા દઈ જશે, સાંજક વાળા.
એક કામ કરો તો સિંગ ભજીયા કાલે જ લઈ જજો, અત્યારે ન ખાવ તો સારું રે તમારે. લે ને,
અમને ભૂખ લાગી.
ના ના, આજે ભૂખ લાગી.
ભૂખ લાગી તો આમાં ઝાડા થઈ જાય ભૂંડો. આ સિંગ ભજીયા બહાર નથી હારા યાર, કાલ લઈ જજો.
લે, વેચાય જ નહીં તમારે.
લે, હારા નો હોય તો વેચાય જ નહીં તમારે.
પણ એટલે તમને કહું, તમે એક કામ કરો ને, કાલ લઈ જજો, બાકીમાં કાલ લઈ જજો, રોકડે આજ લઈ જાઓ તો ઝાડા નહીં થાય.
ના ના, બાકીમાં જ લેવાનું છે.
ના ના ના, અમે કાકા કાયમ ગ્રાહક છીએ તમારા અમે.
અલા ભૂંડો સમજો ને, બાકી
હા,
મારા કાકા કાયમી કરાક હોય તો સાચી વાત છે, મારા મને અહીંયા પૈસા બાકીમાં નથી આપતા
લો,
ભાઈ વાત સાચી, આજ એક દિવસ આપી દો ને,
એક દી આપી દો.
ભૂંડો. ના નહીં હાલે એમાં. હાલે ભૂંડો, એટલે હજી બોણી નથી થઈ ભૂંડો, હજી આ દુકાન આવીને ખોલી છે ભૂંડો.
ના,
હલાડી લો ને કાકા.
નહીં હાલે એલા, નહીં હાલે, નહીં હાલે,
હાલ.
હું કાલ કાલ રાતે પાકું આપી જઈશ તમને.
હા,
પાકું કાચું નો હાલે ભૂંડો યાર. હજી દુકાન હજી ખોલી છે યાર, બોણી તમારી છે ભૂંડો, આવીને હેરાન કરો તમે.
કાલ આપી દઈશું પણ.
ના પણ મને મને યાર બોણી કરો તમે તાર.
એ તો બોણી થઈ જશે તમારી.
હાલો પાંચ રૂપિયા આપી દો, હાલો જાઓ, હાથ ના પણ પાંચ આપી દો હાલો.
ના ના, કાલ જ પૈસા આપશું અમે બધા.
ના ના, કાલે જ આપશું. અમે શેઠ એમનો પગાર જ ન કર્યો હજી.
ના હું નાનો માણસ એટલે તમે મને હેરાન કરવા આવ્યો છો એમ ને?
એવું નથી, નાના માણાની વાત નથી.
અમને ના ના, માણસની વાત નથી.
ના હું દિવ્યાંગ છું, વિકલાંગ છું, તમે મને હેરાન કરવા આવ્યો છો એવું લાગે.
ના, એવી વાત જ નથી કાકા.
ના ના, એવી વાત જ નથી.
બાકી કાલ આપી દેશો.
હા,
આપી દેશે.
હું કેવું તે વિશ્વાસ તમારો કરું?
પાકું આપી દઈશ. અરે વિશ્વાસ કરો તમે, વિશ્વાસ રાખો, આપી દઈશ.
વિશ્વાસ વિશ્વાસ કરો,
પણ કેવું તે કરું વિશ્વાસ? હું તમને ક્યાં ગોતવા આવું?
વિશ્વાસ, ભગવાન નો ડર રાખો.
રોજ અહીંયાથી નથી નીકળી, આ જ રસ્તો છે અમારો.
હા, પાકું
પાકું
હા હા, આપી દઈશું.
સાચું કેવું છો?
હા, એક કુરકુરિયા અને ઈ એક, હા બે.
સાચું વાત.
એટલે જો હવે બે વસ્તુ આવી યાર ભૂંડો, મારે ગરીબ મારે તમે હેરાન કરો. આ એક ના બદલે બે વસ્તુ માંગો તમે.
આપણે કુરકુરે નથી લેવા, વાટકા લઈ લેશું, વાટકા વેફર.
હા, તો હા હા, જઈને લઈ જાવી.
આ વાટકા લેવો એટલે આ વાટકાને હેરાન કરો એમ ને, તમારા વાટકા બાટકાને હેરાન કરો એમ ને.
ના ના, હેરાન ન કરાય, ખાલી સિંગ ભાઈ જાય ને વાટકા લેશું અમે.
ખાલી એક આપી દો એટલે પછી અમે જતા રહી.
હા, આપીને દઈ જશું અમે
હા, એક
પણ તમે મને કાંઈક ઓલું આપો, કાંઈક તમારું પ્રૂફ આપો.
પૈસા.
હું તમને રોજ આવો પણ
આ રસ્તો જ અહીંયાથી નીકળી રોજ
હા, જો સામે કારખાનું અમારું કાકા, અમે નો આવીને તમારે કારખાને પહોંચી જવાનું, નામ દઈને પગાર લઈ જવાનો.
પણ અમે હો માણા અહીંયા આવવા જાય હોય.
હા,
પગાર ક્યાંથી લેવો? સાત રૂપિયા હતો પગાર, એટલે મારા મરી જાય એમાં. ભૂંડો તમે સમજતા નથી. તમે એમ કહો કે
પણ આ બે લેવી એટલે ચૌદ રૂપિયા કાલ આપી દઈશું.
હા
પંદર આપી દેજો.
હા, તો પંદર એક રૂપિયા વધારે હાલો.
આ એક કરો, આ લઈ જાઓ, એક આ લઈ જાઓ,
હા,
હા, તો વાંધો નહીં.
અને એક સિંગ ભજીયા નો લે તો તોડતા નહીં જાઓ. આ
હા
એક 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 લઈ જાઓ.
તૂટેલી વસ્તુ.
હા, બે એક.
હા, પંદર રૂપિયા કાઢ આપજો. જય માતાજી કરીને આપજો.
જય માતાજી.
ગરીબ માણસ છે ભાઈ, મારું થોડુંક ધ્યાન રાખજો. ભૂલતા નહીં હો ભૂરો. આ યાર બોણીમાં જ આવા ગ્રાહક આવે, મારે શું કરવું? હજી દુકાન ખોલી જ છે ને હજી આવા નવા ગ્રાહક આવે. મારે મારો ધંધો હાલશે કે નહીં હાલે? મા મેલડી, મારો પાક કર, કલ્યાણ કર મારો આ ધંધો. બધા ધંધા કર્યા, પણ દુકાનનો ધંધો કર્યો બાકી વાળા જ આવે છે મારા બાપા. આ કારખાનામાં હું કારખાનામાં જાઉં તો મારા પચાસ રૂપિયા તો ભાડું થાય અને આવા નવા ગ્રાહક આવે.
હા હા, ગરમી જેવી પડે તડકાનો. આ વાહન મળે તો સારું હે. આ દુકાન રે, આ દુકાને જવું પડશે. દુકાનમાં કઈક પાણી બાણી પીએ, ઘડીક બેહીએ, આ ઓલા ભાઈને કઈક પૂછીએ. હા,
એટલે હે ભાઈ, હે ભાઈ, હું ડાકોડિયા મારો છો? ક્યાં જવું છે?
શું કામ છે? એટલે તમારે શું કામ છે? મારે કઈક જવું છે આમ અમદાવાદ. તમારે શું કામ છે?
આ તો હું પૂછું તમને, બસ આવે તો ખબર પડે.
અરે ભાઈ, તમે તમારો ધંધો કર્યા રાખો, હું મારા વાહન રાહ જોઉં.
અને આ ધંધાની વાત
અરે તમારા લીધે મારે ઓલી જતી રહે ગાડી. તમે બોલાવી એમાં મેં કીધું શું કામ હશે.
પણ આ તો હું તો સેવાનું કામ કરવાનો હતો કે તમે,
મને એમ કે મારું કઈક પડી ગયું, મને એમ કે કઈક પડી ગયું કે શું, હું પાછા વેરો તો ઓલી ગાડી મારી જતી રહી.
પણ હું તો સેવાનું કામ કરતો હતો.
એક તો એક તો માન માન સેવા સેવા, શું તમારી સેવા? હમણાં કહું મારી ગાડી જતી રહી, હવે શું કરવાનું?
પણ ડાકોડિયા માતાજી મને પૂછવાની ફરજ આવે હે, મારે દુકાન છે એટલે મેં તમને પૂછ્યું કે ભાઈ તમારે કયા ગામ જવું છે?
એટલે માન માન એક ગાડી હોય ભાઈ, ઘડીક મને વાહન ઊભી રાખવા દે. શું તમારે યાર?
આવા નવા આવે મંડો રાખે ઊભી ત્યારે
હા હા હા, એક ગાડી માન મળી હતી, આ ભાઈના લીધે જતી રહી. ભાઈ પાણી તો પાવો હવે. એક તો થાયકા ઠેઠ આમથી હાલીને આવ્યો છું હું.
નથી પાણી, પાણી નથી.
પાણી નથી તો આ શું છે? દારૂ છે તો શું છે?
આ ધંધા વાળું પાણી છે. આના
પાણી પીવડાવ તો આ સોડા પીવડાવો, સોડા.
અલા પૈસા તારા ફૂંડો ભૂખ ના આવે. અલા ભૂખ ભૂખ ને
એલા ભાઈ પડશો તમે મેઠા જાશો
હેઠાની જાણો જાવ ને તમે તમે આમ જાઓ જાઓ મસ્ત.
તો ઈ નો હોય તો આ પીવડાવો. પણ આ તો તમે ઓલા સો પીસ ની રાખી હોય ને, કેટલા વરની બગડી જશે. બીજી ઠંડી પાવો ને.
અલા પગે લાગુ લા.
અરે પૈસા આપું તમને હું.
પૈસા લાવો હાલો. આ રે ની પચાસ પચાસ વાળી છે.
કોઈ દુકાન વાળા કઈ પેલા પૈસા માંગે, પેલા પીન માંગુ. રે રે ઓલું વાહન મારું જતું રે.
એટલે વાહન આવે, વાહન નું ધ્યાન રાખ.
હા, હું તમે સોડા કાઢી નાખો.
કાંઈ નથી કાઢી ભાઈ, જાવ ને, આવા નવા ગાડા હેલા
આ ખટારો આવ્યો, એ ખટારો આવ્યો હું.
રવા દે.
હા હા, તમારા લીધે વાહન વહી ગયું, કોઈ ઉભા નથી રાખતા. આમ જો ખટારા વાળા જતા રહ્યા. હા હા હા, એ ભાઈ આ કઈ ઉભા રહેશે કે નહીં? હે, વાહન ઉભા રહેશે આયા હોય કઈ?
અલા ભૂંડો, તમારે શું કામ છે? જવું ક્યાં જવું હોય હમણાં?
પણ મારે જાવું છે અમદાવાદ જાવું છે. તમે એમ કહું છું કે આ કોઈ ઉભા રહેશે વાહન વાળા?
હાથ લાંબો કરો તો ઉભા રહેતો રે. હમણાં એક બસ નીકળી, તમને કીધું કે તમારે કયા ગામ જવું?
હવે તો હાથ લાંબો કરી કરીને તો હાથ દુખી ગયો મારો, હવે શું કરું? હા હા, તમે અમારો ઠેલો તો પકડો ઘડીક, કાંઈ રાખું આ મેકું.
હવે ના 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 ભૂંડો મુકોડા લઈ જાવ તમારો સામાન. એટલે મારે ઊભું થવું પડશે નકા હવે.
અરે ભાઈ તમે ચીમ આવા માણસો?
હા, ગાંડાના હું કામ નથી નખા. હા ભાઈ, ભાઈ ઘર ભેગા થાવ ને.
તમે તો પાણી નથી પાવતા, નથી સોડા, તમે ધંધો નથી કરવાનો?
જાઓ બસ આઈ, બસ આઈ જાઓ.
હું તમને પૈસા આલું છું.
હા, નથી પૈસા તો જાઓ બસ આઈ જાઓ જાઓ જલ્દી જાઓ.
હા રે રે, ઉભા ઉભા રે ઉભા રે ઉભા રે, ઉભી રહે તો જીમ છે, ઉભી રહે તો.
દોડો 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 દોડો. હા ભાઈ, નફા એ રમવા દે, ઉભો નો રહેતો.
એ એ તમને શું વાંધો છે?
તું જા ને ભાઈ ભૂંડો.
હા હા હા, વરસાદ આવશે તો હું પલરી જઈશ, તમારી દુકાનમાં કરી જઈશ જો વરસાદ આવ્યો તો.
ભૂંડો કાંઈ નો વરસાદ આવે એના પાપડ એટલા કર્યા હે ધાંગધ્રા.
આ ઓલા ઓલા બંબુડા વાળા પાઇપ વાળા ભરેલો ખટારો ઉભી રાખશે?
ચા
ભલે માથા બેહી જઈશું, ભલે માથા બેહી જઈશ. આ પાઇપ વાળું ઉભી રાખશે ઓલો ખટારા?
આ અમદાવાદી આવા ગાડા આવતા નો તો હારું આયા.
એ ઓલા ભૂંગરા ઉપર બેહી જઈશ માથે.
બે જા બે જા ભૂંડા. જાઓ
હે ભૂંગરા વાળા ઉભા રાખા ખટારા.
જવા દે, જવા દે, ઉભો નો રહેતો ભૂંડા.
એ હું ભૂંગરા માથા બેહી જઈશ, ઉભી રાખો.
જવા દે, જવા દે, ઉભો નો રહેતો, જવા દે, જવા દે.
એ આ બસ તો ઊભી નહીં રાખતી.
જાઓ કોઈ ઊભો ન રહેતો, જવા દે, જવા દે.
કેટલી કેટલી મારો માર સ્પીડમાં હાકે. આ ભાઈ કેમ ઉભા રે? એ ભાઈ તમને શું વાંધો?
તું જવા દે ને ભાઈ, આથી જવા દે, જવા દે. બસ એટલું હવે જવા દે.
તમે જવા દો, બે બાજુ ચીમ બોલો. એક તો બસે જવા દો ને હું જવા દઉં. બસ ઉભી રહે તો જવા દઉં ને, તમે તો બસે ઉભી નથી રાખવા દેતા. કેમ આમ કરો છો?
આ ઓલા શટર બેજો, ભરો જાઓ, રિક્ષા આવે આપણા રિક્ષા રિક્ષા બેજો.
હા હા હા, એ રિક્ષામાં જાઉં હું ફોંડા. એ હાલો ભાઈ આવજો, રામે રામ તેરે હો.
હા, વીસ રૂપિયા દેવાના હોય ને, આવતા દેતા જજો.
સીના આ વીસ રૂપિયા હવે જીયા તમારા ભૂલી જવાના. એવા વીસ રૂપિયા કોના દીધા ને કોના પાડ્યા? ઓ ભાઈ ઉભા રહો, કે બાજુ જાવ છો? અમદાવાદ જાવ છો? ઠેઠ અમદાવાદ?
હા, દોઢસો રૂપિયા.
શું ભાડું શું લેહો? દોઢસો રૂપિયા હોતા હશે?
તો કેટલા હોમાં આવું હે?
એટલે એક કામ કરશો, હું તમારું ભાડું આવી ગયું ને ભેગું, અડધા તમારા ને અડધા મારા, સિત્તેર મારા એસી તમારા.
રિક્ષાનું આવી ગયું ભેગું. ના, બધા મારા.
એટલે તો આપડે બે જ આવી છે તો બે ને અડધા અડધા ના હોય.
છે.
તો રિક્ષા મારી, તમે મારી હારે નહીં આવો?
રિક્ષા મારી, ગેસ મારો, તો બધું મારું.
તમે અહીંયા નજારો જોશો ને કે આહા મજા લેશો ને. હું હું અહીંયા હોટેલે હોટેલે ઉભો રહીશ તો મારી ચા તમે નહીં પીઓ?
તો મારા નજારો નથી જો, ધંધો કરો બેહો ને તમે ને કહું જાઓ.
એક પાલી મને આપો.
મારે નથી ભાઈ, હાથે રેલે ચા બેહો ને બેહો.
સિત્તેર રૂપિયા આલું તો હાલશે?
હા છે ભાઈ, બેહો.
હાલશે ને?
હા છે.
સારું, એક મિનિટ રહેજો હો. ઠેલો ક્યાં મેલું?
આમ માયા મૂકી દો.
આ મેલું ઉપર? ના, આ તો સ્પીકર હે, એની ઉપર મેકું.
ના, નીચે નીચે મૂકો, નીચે. આ સાઈડમાં મૂકી દો અહીંયા.
એ સાઈડમાં તમારા બીજા માળા લેવા હોય તો નહીં આવે.
એ આ ઠીકાણી જઈશું આપણે.
આયા રાખું, આયા આયા રાખું. આમ
હા, લાવો લાવો, કોરા મેલું લાવો.
એ ખોરામાં નથી લેવો.
તો
લાવો અહીંયા. તમે હેન્ડલ તમે ચીમાં આમથી આમ કરશો, હલાવશો?
તો અહીંયા મૂકી દો.
અહીંયા રાખશો તો આમ એક હાથે પકડશો?
હા
હાલો, મારા ખોરામાં લઈ લો. આ વજન એટલો છે. ઉભા રહેજો હો.
હા.
એ ઉભા રહેજો હો. એ હાલો ભાઈ, તારા આવજો. રામ રામ, આવજો હો.